જોતું હે અને પપ્પા કાંઈક એવું બોલે હે ને કઈ સમજાતું નથી હું બોલે હે. એમ કે છે હિન્દીમાં અર્થ. હાલો ગાઈસ, કેમ છો? મજામાં? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. અને આજે છે ધોકો, તો બધાને હેપી ધોકો. અવાજ આવતો હોય કે ન આવતો હોય, અવાજ તો નીકળતો નથી, પણ તોય હું કાઢું છું. અને જો આ બે જો અહીંયા આમ જો કેવું કરીને બેઠા હે ઉપર જો. મારા આવું આમ ઠેઠ તક જાય છે. અને હું અહીંયા ઉપર આવીને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. ત્રીજા માળે આવી હતી. ત્રીજા માળે અમારે એમ કે નાની આવડી આ રૂમ છે જો આવડી. અને અહીંયા બધું છે ને ભંગાર જેવું બધે પડ્યું છે. તો અમે ઉપર આવ્યા ને રાબિયાને મેં કીધું છે કે તું હાલ મારે હારે, પણ એ કાંઈ આવી નથી, એટલે આવશે હમણાં. મેં કીધું 15 મિનિટ રહીને પછી આવજે, તો એ હમણાં આવશે. અને અમારે જવું છે થોડુંક મોઢે ફર્નિચર બનિચર કરાવવા, તો હું ને હમણાં જવાના છીએ. રાબિયાને લેતી જાઉં છું મારી હારે.
ક્યાં મમ્મી?
અહીંયા પાર્લર છે ને, તો પાર્લરમાં
આપણે નથી જવું મમ્મી, અમે નથી આવું.
તો અમે જઈશી. જો હું રાબિયા રહી, શેરીમાં જ છે રાબિયાથી, તો હમણાં અમે જઈએ. હાલો, તો હું જાઉં છું નીચે. મિત કે મારે આવવું છે તમારે હારે, તો મિતને લેતી જઈશ હારે. અને જો આ કપડાં છે ને મારા હાહુના ને મારા હાહરાના ને એ મારા હાહુને દઈ દે, હંકેલ નાખશે. અને મારે તો જો અમે ખુરશી માથે ઢગલો છે, હું પછી સાંજે હંકેલીશ. અત્યારે તો મારી પાસે હજી ટાઈમ નથી હંકેલવાનો, પછી હું હંકેલવાની છું. હા, તું ન આવતો હોય તો કાંઈ નહીં, શું વાંધો નહીં. રાબિયા ક્યારે આવશે? ભૂલી ન જાય તો સારું. જો હું વિડીયો ઉતારું છું, બોલો. મિતને કંઈક જોતું છે અને પપ્પા કંઈક એવું બોલે છે ને કંઈ સમજાતું નથી હું બોલે છે. એમ કે છે હિન્દીમાં અર્થ થાય છે.
અહીંયા કયો ફટાકડો બે?
હમણાં જાણવી છે એમ ફૂલ.
હજી દિવાળીમાં તો એટલે ને એટલે જ બધે વેચવાનું ને ફટાકડા ને બટાકડા ને એવું ચાલુ છે દુકાનોમાં. આ કલર તો હજી વેચાય છે કે આજનો દી વેચાતો હશે કે પછી કાલથી બધું હંકેલાય. જો મુખવાસ ને અહીંયા છે, મુખવાસ ક્યાં કઈ હશે?
આજે કેમ કલર રંગોળી પણ રંગોળી તો નહીં હોય.
આજનો દી વેચા છે. ચાલુ કર્યું હોય તો બંધ થઈ જાય. અહીંયા મુખવાસ છે,
હા, જો.
પેલા આ જોતા જઈ, પછી એવું લાગે ને તો લઈ લે. હું આ અમુક દીવડામાં પાણી નાખીને તો દીવડા થાય. જો આ દીવડા છે ને એમાં પાણી નાખવાનું. જુદા આવડા દીવડા છે ને એમ છોકરીઓના નથી, છોકરાના છે.
લેવું.
હાલો, ભાઈના કપડાં લઈ લીધા છે આ દુકાનમાંથી અને હવે જાય છે મુખવાસ લેવા. મુખવાસમાં પેલા અહીંયા ઓલો છે મુખવાસ. દાદા કાલે રિક્ષા પછી જાય. ટ્રાફિક તો જો વટવાની જગ્યાએ નથી. મીડિયમ મીડિયમ ઠીક એમ કહો કેટલી? 9 તો કીધી, 9 તો કીધી, તો 8 તોય પાછા 8 કહો. આ બે એક એક, મારી બે, બાપુની બે, બાની બે.
પપ્પાની.
મુખવાસ લઈને વહી આવ્યા, પછી બે ભાઈ હાટું કપડાં લઈને વહી આવ્યા. અને કપડાં તો કાલે કાલે પહેરાવશો ને એ તમે જોજો. કાલે બે ભાઈના કપડાં મસ્તીના આવેલા છે.
કાલના વિડીયોમાં જોઈ લેજો.
હા, કાલના વિડીયોમાં જોઈ લેજો બે ભાઈના કપડાં. અને મિત તો વયો ગયેલો છે નૈમિષાન ઘરે, મોટા બાપુના ઘરે. કા
કાકા થાય?
દાદા થાય, મોટા બાપુ થાય તો દાદા થાય.
કોણ તમારા?
મારા નહીં, તારા. મારા જેઠ થાય. મારા જેઠના ઘરે વયો ગયેલો છે મિત. આવ્યો ને એટલે એ પછી મારા જેઠનો છોકરો આવ્યો ને મોહિત, તો એના હારે વયો ગયો છે મિત. અને અમે મા દીકરો એ દાબેલીને એવું લઈ આવ્યા હતા, બહારથી લઈ આવ્યા હતા, ઘરે તો કાંઈ કર્યું નહોતું. એટલે અમે બધાએ નાસ્તો કરી લીધો, નાસ્તા જેવું કાંઈ, કેમ કે 4 વાગે એવા ખાધું હતું ને તો કોઈને કાંઈ ભૂખ લાગેલ નહોતી, તો 4 વાગે એવા ખાઈ લીધું. એટલે 4 વાગે એવા ખાધું હતું, મગજમાંથી ભૂલાઈ જાય બોલવાનું. અને રુદ્રો જો કાનમાં ભરાવીને, કાનમાં ડટડું ઓલું હેન્ડ્સફ્રી નાખી છે અને એ સાંભળે છે. જો દેખાય છે કાનમાં, આવું કાનમાં ભરાવીને આમ કરે. અને એને પપ્પા ગયેલા છે પાછા હજી એમ કે આ સૂકું બધું લેવા, કે ગાંઠિયા છે, તીખા ગાંઠિયા, ચવાણું, એવું થોડું થોડું લેવા ગયા. લેવાનું હતું પણ અમે પછી થાકી ગયા હતા એટલે અમને ઘરે મૂકી ગયા અને એ લેવા ગયા. હવે બીજું શું બાકી હતું કહેવાનું? મારે તો આ બધું જે સવારના બધી વસ્તુની તૈયારી કરવાની છે, તૈયાર થવાનું હોય એટલે એ વસ્તુની. અને આજનો બ્લોગ અહીંયા સુધી. તો તમને બ્લોગ કેવો લાગ્યો તો લાઈક કમેન્ટ કરી દેજો, અને જો બ્લોગ પસંદ જ આવ્યો હોય તો જો કેવો અવાજ આવ્યો ફટાકડાનો, તમને આવ્યો? તો તમને પસંદ જ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું કાલે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, રામ રામ.